પારડી આઈટીઆઈ સામે અજાણ્યા વાહન અડફેટે એક્ટિવા મોપેડ સવાર એકનું મોત એક ગંભીર રીતે ઘાયલ ત્યારે વલસાડ જિલ્લામાં ખરાબ રસ્તાને કારણે દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે ફરી એકવાર પારડી નેશનલ હાઈવે પર આઈટીઆઈ સામે ખરાબ રસ્તા ઉપરથી પસાર થતા મોપેડને અજાણ્યા વાહન ચાલક અડફેટમાં લઈ ફરાર થઈ ગયો હતો જેમાં મોપેડ સવાર એક યુવકનું કરુણ મોત નીપજ્યું હતું જ્યારે એક ઘાયલ બનતા હોસ્પિટલ ખસેડાયો હતો વલસાડ જિલ્લામાં રોજબરોજ હાઈવે પર પડેલા ખાડાથી નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે ત્યારે જવાબદારો સામે અકસ્માત નહીં પણ હત્યાનો ગુનો દાખલ થાય તેવી માંગ ઉઠવા પામી છે ત્યારે માત્ર તંત્ર હાઈવે પર પડેલા ખાડા પૂરવાનું નાટક કરી રહી હોવાનું પણ સાબિત થઈ રહ્યું છે તંત્ર વહેલી તકે જવાબદારીપૂર્વક રસ્તાનું વ્યવસ્થિત રિપેરિંગ કામ કરે તે ખૂબ જ જરૂરી છે આજે પારડી હાઈવે પર રવિવારના રોજ રાત્રે 8 થી 8:30 વાગ્યાની આસપાસ આઈટીઆઈ સામે અકસ્માતની મોપેડ નંબર જીજે પંદર ડીએલ એકતાલીસ ત્રેસઠ પર અતુલ ફર્સ્ટ ગેટ પાસે રહેતો નકિબ ઇમ્પિયાઝ શેખ જેમની ઉંમર ત્રેવીસ વર્ષ હતી અને તેમનો મિત્ર ધ્રુવ રાજેશભાઈ રાઠોડ જેવું પારનેરા ફર્સ્ટ ગેટ મોરબી નગર રહેવાસી છે અને મોપેડ પર સવાર થઈ પારડીથી અતુલ તરફ જઈ રહ્યા હતા અને ત્યારે ખરાબ રસ્તા વચ્ચે પસાર થતી વેળાએ પારડી આઈટીઆઈ સામે પાર નદી નજીક એક અજાણ્યા વાહનના અડફેટે મોપેડ સવાર બંને યુવાનો આવી ચડ્યા હતા જેમાં પહોંચેલી ગંભીર ઈજાના પગલે નકીબનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું જ્યારે ધ્રુવ નામનો યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેને સારવાર માટે પારડીની નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ બનાવની જાણ થતાં જ પારડી પોલીસ મથકના પીઆઈજીઆર ગઢવી તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને અકસ્માત સર્જી ભાગી છૂટેલા અજાણ્યા વાહનને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અમારી લાઈવ ન્યૂઝ ટવેન્ટી ફોર્સ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો બેલાઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચશે